હું મહાકાળીમાં ચા પીવા ગયો ત્યારે ત્યાં ઝઘડો ચાલતો હતો. ત્યાં હું સાઈડમાંથી નીકળતો હતો ત્યારે કોઈ ઠાકોરે, કોઈ છોકરે મને ચપ્પુથી ઘા કર્યો. હું તો ચા પીવા જતો હતો, મને કોઈ ખબર નહીં. યુનિવર્સિટીમાં નહોતો આવ્યો. ત્યાં હું કેન્ટીનમાંથી અહીંયા મહાકાળી મારા ઘરે જવા જતો હતો, ગોકુળનગરમાં કાકાનું ઘર છે. એટલે મહાકાળી એક ભાઈબંધને હું બંને સાથે ગયા, ત્યાં આ ઘટના બની.
એ લોકો કેટલા હતા મારવા?
તે કંઈ ખબર નહીં.
ઓળખે છે કોઈ?
ના, કોઈને.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.